સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા આયોજિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત "શીખ સે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તન" શીર્ષક હેઠળ કડોદરા ચાર રસ્તા ખાતે સુરત જિલ્લા ટ્રાફિક શાખા તેમજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક સપ્તાહ માસ 2026 અંતર્ગત હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ સ્પેક્ટ્રમ ડ્રાઇઝના સહયોગથી રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન સરકાર દ્વારા અકસ્માત સમયે લોકોનો જીવ બચાવવા માટે શરૂ કરેલી યોજના, ગુજરાત સરકારે શરૂ કરેલી રાહવીર યોજનાની સમજ આપવામાં આવી હતી, તેમજ રાહવીર એવોર્ડ માટે માપદંડ વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા.
સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી વર્ષ 2026 અનુસંધાને આજરોજ જિલ્લા ટ્રાફિક, સુરત જિલ્લા ટ્રાફિક ના પીએસઆઈ શ્રી સિસોદિયા સાહેબ દ્વારા કડોદરા ચાર રસ્તા પાસે કડોદરા પોલીસ સ્ટેશનની સાથે રહીને અને નિઃશુલ્ક હેલ્મેટનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું. આ જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમ કરવા પાછળનો મેઇન ઉદ્દેશ કે લોકો જે આ ટ્રાફિકના જે નિયમ છે એના પ્રત્યે જાગૃત થાય, સમજે, એના માટે આજે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો. તેમજ જે ગુજરાત સરકારની જે યોજનાઓ છે, જેમાં રાહવીર યોજના છે, Run and Hit and Run યોજના છે, આ બધી જે યોજનાઓ છે એ બધા વિશે એમને સમજ કરવામાં આવી. તેમજ એનો શું ઉપયોગ થઈ શકે, કઈ રીતે થઈ શકે અને એમાં જે પબ્લિકને જે એક નોર્મલ બીક હોય છે કે ભાઈ, પોલીસને અમે સામેથી જાણ કરીશું કે કોઈનો જીવ, કોઈને એક્સિડન્ટ થયેલો જોઈને એને અમે હોસ્પિટલ લઈ જઈશું તો અમને પોલીસમાં નામ લખાવવું પડશે, એ બાબતે એમને શું બેનિફિટ થાય છે, એમને સરકાર તરફથી શું પ્રોત્સાહન મળે છે, એ બાબતની બી સમજ કરવામાં આવી અને જે હેલ્મેટ છે એનું વિતરણ કરવામાં આવ્યું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.